તો આપણે ત્યાં મંદિર અંદર પહોંચી ગયા છીએ. જો મહાદેવના પહેલા દર્શન કરી લો. શરબત પીધું અને પછી તો પથ્થરને એવું વેવે છે ને અહીંયા છોકરા જો હારો સેવામાં આવ્યા છે. તો આપણે ત્યાં 11 વાગ્યા છે ને પાછું અત્યારે આઈસ્ક્રીમ આવી ગયો છે. જો
મહાદેવ મહાદેવ.
જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં જ હશો. તો સ્વાગત છે ફરી મારા નવા વ્લોગમાં. તો કે આજે વ્લોગ બનાવવાનું એક જ કારણ છે કે હું મહાદેવના મંદિરે પહેલાં જતો ને ત્યાં હવે દરરોજ રાત્રે સેવામાં જાઉં છું, કારણ કે આપણને aakhlolmahadev mandir નવું બનાવવા જઈ રહ્યા છે. તો હું તો દરરોજ સેવામાં જાઉં છું અને તમે પણ જોડાવ, એના કારણે આજનો વ્લોગ છે. અને અત્યારે તો હું અડધે પહોંચ્યો ને મેં કીધું કે ચાલો ઘણા દિવસથી મેં વ્લોગ પણ નથી બનાવ્યો અને આજે મેં કીધું કે ચાલો બનાવી નાખો અને સેવા હું કરવા જાઉં, હું શું સેવામાં કરું છું એ બધું દેખાડો અને તમે પણ જોડાવ. તો અત્યારે તો જો હું મંદિરનું લોકેશન આપી દઉં. આપણા સિંહની પ્રતિમા અને ટોયોટા શોરૂમ છે અહીંયા, અને એક્ઝેક્ટ એની સામું aakhlolmahadev mandir છે, જે આપણે નવું બનાવવા જઈ રહ્યા છે ને. જો અહીંયા aakhlolmahadev mandir છે. તો ચાલો અત્યારે તો હું મંદિરે જાઉં છું અને તમને પણ દેખાડું અને મહાદેવના દર્શન પણ કરાવું. તો ચાલો, તો અત્યારે તો જો આપણે આખલોલ મહાદેવના ગેટ આગળ પહોંચી ગયા છીએ. જો ગેટ. તો ચાલો હવે અંદર જઈએ અને મહાદેવના દર્શન કરાવવું. અને તો ચાલો હવે અંદર જઈએ અને મહાદેવના દર્શન કરાવવું અને સેવા કાર્ય પણ ચાલુ છે, તો સેવામાં જોડાઈ જઈએ. તો આપણે ત્યાં મંદિર અંદર પહોંચી ગયા છીએ. જો મહાદેવના પહેલા દર્શન કરી લો. તો ચાલો અત્યારે સેવા કાર્ય ચાલુ છે એ પણ દેખાડજો.
जितना जिसके भाग्य में लिखा, ओ, जितना जिसके भाग्य में लिखा वो उतना ही पाता है मेरे भोले। शिव लहरी हर भोले के दरबार में सबका खाता है, मेरे भोले के दरबार में सबका खाता है।
जितना जिसके भाग्य में लिखा, ओ, जितना तेरे भाग्य में लिखा, जितना तेरे भाग्य।
તો આપણે અત્યારે 10 વાગી ગયા છે, અત્યારે ચા આવી ગઈ છે. જો અત્યારે ચા પી લે અને પાછું કામ ચાલુ કરીએ.
खाता है मेरे भोले के दरबार में सबका खाता है।
તો અત્યારે ધીમે ધીમે સેવકો વધી ગયા છે. જો હવે રેતીનું કામ પણ ચાલુ થઈ ગયું છે. આ બધા રેતી વેવવામાં.
चाहे अमीर हो चाहे गरीब हो, उनको एक समान। चाहे अमीर हो चाहे गरीब हो, उनको एक समान। अरे चाहे अमीर हो चाहे गरीब हो, उनको एक समान। चाहे अमीर हो चाहे गरीब हो, उनको एक समान। सबकी बिगड़ी वो ही बनावे, ओ, सबकी बिगड़ी वो ही बनावे, सबकी बिगड़ी वो ही बनावे, हम सबके भगवान। सबकी
તો આપણે અત્યારે 11 વાગ્યા છે ને પાછું અત્યારે આઈસ્ક્રીમ આવી ગયો છે. જો હવે બધા ઘડી પાછો બ્રેક પડ્યો છે આઈસ્ક્રીમ ખાવા માટે. જો
शिव लहरी भोले के दरबार में सबका खाता है। शिव लहरी के दरबार में सबका खाता है। जितना जिसके भाग्य में लिखा।
તો આપણે અત્યારે આઈસ્ક્રીમ ખાઈ લીધો છે અને હવે પાછું કામ ચાલુ કરી દીધું છે. જો તો ચાલો હવે કામે પાછા લાગી જઈએ. શરબત પીધું અને પછી તો પથ્થર ને એવું વેવે છે ને એના છોકરા જો હારો સેવામાં આવ્યા છે.
સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને કમેન્ટ કરો. હા, જલ્દી 1 મિલિયન હા, 1 મિલિયન, 2 મિલિયન.
बस धर्म किए जा, धन की चिंता
તો ચાલો, અત્યારે છે ને પથ્થર વેવે છે છોકરાઓ નાના નાના. તો જુઓ,
જલ્દી 1 મિલિયન લાઈક કરાવો.
હાલો મહાદેવ મહાદેવ, હાલો.
હાલો હાલો હાલો, જલ્દી 1 મિલિયન લાઈક કરાવો.
धर्म किए जा, धर्म किए जा, धन की चिंता मत कर तू इंसान, जैसा तेरा कर्म है वैसा।
તો તમે જોઈ શકો છો કે અત્યારે તો નાના નાના છોકરાઓ પણ સેવામાં હાજર છે. તો ચાલો હવે આપણે પાછું હું મારા કામમાં લાગી જાઉં.
अरे जैसा तेरा कर्म है वैसा फल देगा भगवान मेरे भोले। જેવા ગરજો છો એવા જો વરહો, હે એ કરે આમ બધા આમ વરસાદ વરસાવી દો ને. આ બધું દાદાના ચરણમાં, ભગવાન રામના ચરણમાં મૂકીને જવાનું છે. મેં પેલા તમને વાત કરી હતી.
તો ચાલો, અત્યારે તો 12 વાગી ગયા છે અને કામ પૂરું થઈ ગયું છે. જો અડધું કામ પૂરું થઈ ગયું છે ને હવે હાથ પગ ધોવાય છે ને આ બાજુ પ્રસાદી લેવાઈ ગઈ છે. તો અહીંયા પ્રસાદી લેવાનું ચાલુ છે. અહીંયા હજી હાથ પગને એવું ધોવાય છે. જો તો ચાલો હવે પ્રસાદી લઈ લઈએ.
जैसा तेरा कर्म है वैसा फल देगा भगवान मेरे भोले। शिव लहरी के दरबार में सबका खाता है, शिव लहर के दरबार में सबका खाता है, मेरे भोले के दरबार में सबका खाता है।
તો પણ અત્યારે પ્રસાદી પણ લઈ લીધી છે ઢોકળાની અને હવે ઘરે જઈએ છીએ. તો ચાલો હવે ઘરે જઈએ. તો પણ અત્યારે હું ઘરે પહોંચી ગયો છું જો. અને આજના બ્લોગ બનાવવાનું મેં તમને પહેલાં પણ કહ્યું હતું ને અત્યારે પણ કહું કે હું મંદિરે સેવામાં જાઉં છું તો તમે પણ બધા જોડાઓ અને તમારા ફ્રેન્ડને પણ સાથે લેતા આવજો અને બધાને સેવાનો લાભ મળે. અને આ સેવાનું કાર્ય આપણે 9થી 9:30 સુધી આપણે ચાલુ થઈ જાય છે અને એ પણ રાત્રિના. અને અત્યારે તો સેવકોની જરૂર છે, તો તમે પણ આવજો અને તમારા ફ્રેન્ડને પણ સાથે લેતા આવજો. તો ચાલો આજના બ્લોગમાં બસ આટલું જ છે. હવે મળશું નવા બ્લોગમાં. જય માતાજી, હર હર મહાદેવ.
મહાદેવ મહાદેવ.